રાજકોટના થોરાળા વિસ્તારમાં લાલબાપા સંત મોહનબાપાની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. નવનિર્માણ મંદિરના ઉદ્ઘાટન મહોત્સવ અંતર્ગત આ ચૈતન્ય સ્વરૂપ મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા તારીખ 5ના રોજ કરવામાં આવશે. આ પ્રસંગે ગુરુમુખી વાણી, સંતવાણી તેમજ મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં બહોળી સંખ્યામાં ભક્તો અને સાધુ સંતો ઉપસ્થિત રહેશે. આ આયોજનને લઈને વાલ્મીકી સમાજના આગેવાનોએ અબતક મીડિયાની શુભેચ્છા મુલાકાત લઈ વધુ માહિતી પૂરી પાડી હતી.
ભરતભાઈ બારિયા, સફાઈ કામદાર જાગૃતિ મંડળના પ્રમુખ. અમારે રાજકોટમાં સદગુરુ શ્રી લાલબાપાનો દુવારો આવેલ છે, એને આજે 80 વર્ષ થયા, પણ હુકમના કારણે થોડોક હલબલી ગયો હતો, તો નવેસરથી રિપેર કરી નવેસરથી બાંધકામ કરીને ને 3 માળનો લાલબાપાનો દુવારો બનાવ્યો છે. ને આ લાલબાપાનો દુવારાનું પ્રાણ પ્રતિષ્ઠા અમારે લાલબાપાની મૂર્તિ, પછી મોહન બાપાની મૂર્તિ ને બીજું લાલ પરિવાર, અમારો સર્વે લાલ પરિવાર આ ઉત્સવથી રાજી છે. ને અમારે પૈણાધામના ગાદીપતિ લાલજી મહારાજ આવવાના છે, સુરતથી મુરદાસ બાપુ આવવાના છે, હાથીજળથી મહાદેવ બાપુ આવવાના છે, ઘુમાથી મનુ બાપુ આવવાના છે. ને આ આખા ગુજરાતમાં અમારો જે લાલ પરિવાર છે એ તમામ છે ને 3થી 3,500 માણસનું જમણવાર છે. બપોરે જમણવાર છે ને રાતે જમણવાર છે. નવા થોરાળા, કસ્તુરબા વાસ, શેરી નંબર 5, રામાપીરના મંદિરની બાજુમાં ને 5 તારીખે. ને બીજું કે અમારે લાલબાપાની મૂર્તિના પ્રાણ પ્રતિષ્ઠાનું ઉદ્ઘાટન છે, તો લાલબાપાની ને મોહન બાપા, સંત શ્રી મોહન બાપાની મૂર્તિનું 29 નંબરથી સામયું નીકળશે, તો થોરાળા અમારા લાલબાપાનું ગુરુગાદી છે, ત્યાં સુધી આવશે. સીતારામ, જય ગુરુરામ.